Bharuch જિલ્લાના 9 તાલુકામાં હજારો ખેડૂતોની કમોસમી વરસાદે દિવાળી બગાડી છે. ચોમાસાની સીઝન બાદ પણ દિવાળીના તહેવારમાં કમોસમી વરસાદના સતત ઝાપટાઓથી ખેડૂતોના ખેતરો તળાવમાં ફેરવાઈ ગયા છે. ખેતરમાં ત્રણ ત્રણ વખત બિયારણ અને ખાતર સહિતનો ખર્ચ ખેડૂતોના માથે પડ્યો છે. ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. હજારો એકર જમીનમાં તૈયાર કરાયેલા પાકમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. માવઠાથી થયેલી નુકસાની સામે ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગ કરી છે. નુકસાનીના સર્વે માટે સરકારે ઓનલાઈન એપ્લિકેશન બહાર પાડી છે. જો કે ખેડૂતોને આ ઓનલાઈન એપ્લિકેશન વાપરતા નથી આવડતું, જેના કારણે તેમણે સહાયની રકમથી વંચિત રહેવું પડશે તેવું લાગી રહ્યું છે.
હું લગભગ 100-125 વીઘા જમીન વાવું છું અને કુદરતી આ માવઠાના વરસાદથી ખેડૂતો બિલકુલ ત્રાહિમામ પુકારી ગયેલા છે. બિલકુલ બહુ ખતરનાક વરસાદ, ભારે વરસાદ તે તબાહી બોલી ગયેલી છે. હવે ખેડૂતો સરકાર પાસે એક માંગ કરી રહેલા છે કે ભાઈ, એકર દીઠ 50,000 રૂપિયા જેવું વળતર મળી જાય તો ખેડૂત બેઠા થઈ જાય. એ જ અપેક્ષા સરકાર પાસે રાખીએ ને જો સરકાર આપે તો બહુ સારી બાબત છે.
અમારા જે સરપંચ સાહેબે કીધેલું છે એ 101% 100% ખરું છે. આજે જે અમારી આજુબાજુના જે ગામો છે, જેમ કે કડમાળ, વેસદરા, હિંગલોટ, પછી વાંસી એ બાજુ અને એ પછીના ગામોમાં બી ખેતરોમાં ઘૂંટણ ઘૂંટણ સમા પાણી છે અને એ પાણી જ્યારે સુકાશે, અમને જ્યારે ખેતરમાં જઈશું તો જે ઊભો પાક છે એમાં બી 50% પાક સુકાઈ જશે, જેથી કોઈ ઇન્કમ થવાની આશા નથી, કેમ કે એ પાક પાછો ફરીથી બધો કાઢી નાખવો પડે અને એકર એકથી ઘડિયા ગણવા પડે. ભાઈ મારા, તો હું મારા સીએમને ભૂપેન્દ્ર પટેલને એટલી જાણ કરું છું કે તમે આ સર્વેનું બધું મૂકી દો અને ખેડૂતને દરેક ખેડૂત દીઠ એકરે 50,000ની સહાય મળે એ પણ ઓછું છે, તે છતાં મિનિમમ સહાય તમે આપવા કૃપા કરો. અને બીજું કે વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે પછી અમે તમને અમારા ગામમાં બી પેસવા નહીં દઈએ, એટલી હકીકત છે. કેમ કે અમે એટલા રડ્યા છે આ 4 દિવસ 5 દિવસ કે અમારા ખેતરો, આ પ્લોટ જોઈ લો, આખું પાણી ઘૂંટણ ભરેલું છે. મારું 8.5 વીંગા, 8 વીંગાનું ખેતર પાણીથી ભરેલું છે. 5 વખત મેં એની અંદર તુવર ઓળી છે. મારું તુવરનું બિયારણ 1 લાખ રૂપિયા થયું છે. તુવરનું બિયારણ 1 લાખ રૂપિયા થયું છે સાહેબ. તો બીજો ખર્ચો ખાતર, એની પાછળ દવા, એ બધું કાં ગયું? તો મને તમે 25 કે 15,000 જો રૂપિયા ખાતા દીઠ આપો તો એમાં કંઈ જ નથી મળતું, કંઈ નથી મળતું, જીરો છે, જીરો.